હેલો, મારું નામ નીતાબેન ચોકસી. મારી ઉંમર 58 છે અને મને આ નીનો પ્રોબ્લેમ લગભગ 7થી 8 વર્ષથી ખૂબ જ હતો. એ મારાથી તો બી મેં સહન કર્યું, પણ છેલ્લે મારાથી સહન ના થયું અને મેં અત્યાર સુધીમાં લગભગ અમદાવાદમાં સારા સારા બધા ડૉક્ટરો, 6થી 7 ડૉક્ટરોને બતાવ્યા, જે નામાંકિત હોય છે, જેના નામ હોય છે, ત્યાં બધે બતાવીને બધે મેં ફાઇલો તૈયાર કરી. પણ પછી મને ડર બહુ જ હતો મારામાં કે હું આ ની રિપ્લેસમેન્ટ કરાવીશ પછી મને કેટલા સમયમાં મારી રિકવરી આવશે, હું સરસ ચાલી શકીશ, બેસી શકીશ કે મારી રોજની એક્ટિવિટી કે મારું બધું રોજિંદુ કાર્ય કરી શકીશ. કારણ કે આ ઉંમરમાં એવું થાય કે આપણે બી છોકરાઓ બહાર રહેતા હોય, અમે એકલા હોઈએ આપણે, એટલે એટલા માટે પછી મેં બહુ ડિસિઝન વિચાર્યા પછી મારી એક ફ્રેન્ડ છે, એણે અહીંયા બંને પગનું ની રિપ્લેસમેન્ટ સાથે જ કરાવ્યું હતું, ડૉક્ટર રુચિરભાઈ શાહ, રુચિરભાઈ પટેલ, સોરી પટેલ, અને અહીંયા બીડીરાવ હોલની સામે ભુયંગદેવ ચાર રસ્તા. પછી એમને હું મળવા આવી તો એ પહેલી વખત જ્યારે હું એમને મળી આજથી દોઢ મહિના પહેલાં, ત્યારે એમને જોઈને મને એમની વાતો ઉપરથી, એમના સ્વભાવ ઉપરથી મારું 50% તો મને એવું લાગ્યું કે અત્યારે સારું થઈ ગયું છે, કારણ કે એટલા બધા એમની હોસ્પિટલમાં એટલા પોઝિટિવ વાઇબ્સ હતા કે મને બહુ સારું લાગ્યું. એટલે મેં વિચાર્યું કે હવે જો હું જ્યાં ની રિપ્લેસમેન્ટ કરાવીશ તો ડૉક્ટર રુચિરભાઈ પટેલ પાસે જ કરાવીશ. પછી વચ્ચે મેં એક મહિનો કાઢી નાખ્યો થોડાક કારણોસર. પછી મેં સરને સામેથી ફોન કર્યો કે સર, મારે કરવું છે હવે ની રિપ્લેસમેન્ટ, તો તમે મને મળી જાઓ કે આપણે તમે કહો ત્યારે કરી નાખીએ. પછી મેં બસ 2 દિવસમાં ડિસિઝન લીધો ને મારું ની રિપ્લેસમેન્ટ આજે ગુરુવાર છે, મંગળવારે થઈ ગયું. મંગળવારે મારું ની રિપ્લેસમેન્ટ 4 વાગે થઈ ગયું. આજે ગુરુવારે સાંજે 4 વાગ્યા છે, એટલે 48 કલાક થયા મારા આ ઓપરેશનના. 48 કલાકમાં અત્યારે મારા તમે વાત કરવા પર તમે જોઈ શકો છો મારા ફેસ ઉપર કેટલી સ્ફૂર્તિ છે. બીજું કે અત્યારે હું કાલથી તો વોક કરવાનું ચાલુ કર્યું બીજા દિવસથી, અને અત્યારે હું પગથિયા બી ચડી અને ઉતરીને નીચે આવી, અને અત્યારે બી લોંગ લોંગ થોડુંક આટલામાં આખા એમના લોબીમાં ચાલીને આવી, પણ મને બિલકુલ થાક નથી લાગ્યો કે નથી કોઈ ભય નથી રહ્યો મારામાં કે કોઈ ટેન્શન નથી. એટલે હું આ ડૉક્ટરથી એટલી બધી એમને આશીર્વાદ આપું છું આ ઉંમરે કે એમનું નામ થાય અને મારા આશીર્વાદથી એમનું નામ થાય. અને એમને આ મારો તમે રિવ્યુ જોઈને પણ તમે જોઈ શકશો અને કે કેટલું ડૉક્ટરનું કામ સારું છે. બાકી એ એમની જે ઓપરેશન કરવાની જે સિસ્ટમ છે, એમની સમજાવવાની સિસ્ટમ છે, મેં આજથી 6 ડૉક્ટરને બતાવ્યું છે પણ મને કોઈ જગ્યાએ આવી લાગી નથી. એટલે મેં આ ડિસિઝન લીધો કે ડૉક્ટર રુચિરભાઈ સાથે કરાવી લઈએ. અને હું એટલી બધી અત્યારે એટલી ખુશ છું એમનાથી કે એમને મારી પાસે શબ્દો નથી એમને કહેવા માટે. અને એવું નથી કે હું વીડિયો બનાવવા માટે જ આ કહી રહી છું, હું મારા દિલની વાત કહી રહી છું એમને. Thank you so much.